ઓડ શહેરની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં મતદાન જાગૃતિ. આણંદ જિલ્લાની સરદાર ભાગોળે આવેલી ઓડ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં અમૂલ ડેરીના પરિપત્ર અનુસંધાને દરેક દૂધ ભરતા ગ્રાહક મતદારોને તારીખ 7 મે 24ના દિવસે સાંજની ટંકે જે ગ્રાહકે દૂધ ભર્યું છે તેમને લીટર દીઠ 1 રૂપિયો વધુ ભાવ ચૂકવવામાં આવ્યો. આ ઓડ દૂધ મંડળી ISO પ્રમાણિત 1959ની સાલમાં સ્થાપના કરવામાં આવી હતી. ચેરમેન શ્રી, કમિટી સભ્યો, સ્ટાફગણ તથા સૌ ગ્રાહક સભાસદ ભાઈ બહેનોના સાથ સહકારી મંડળી પ્રગતિ કરી રહી છે. લોકસભાની ચૂંટણીમાં અમૂલ ડેરી દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવેલ. અમૂલ ફેડરેશનના ડાયરેક્ટર બોર્ડ તેમજ જિલ્લા દૂધ સંઘ દ્વારા મતદાર જાગૃતિ માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી હતી. 0.5 પશુપાલક મતદાનના દિવસે વોટિંગ કરશે તેને દૂધમાં પ્રતિ લીટરે 1 રૂપિયો વધુ મળશે એવી જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાતથી દરેક ભરતા પશુપાલકોને લાભ મળ્યો. મતદાનના દિવસે મતદાન કર્યાનું નિશાન બતાવનારને સીધો લાભ આપવામાં આવ્યો. અમૂલ દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે પશુપાલકોને અનુરોધ કર્યો હતો. મંડળીઓ ઉપર મતદાન જાગૃતિ માટેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. Reporter Dilipbhai S Patel, Anand, GPK news.